સિંગવડ તાલુકાના તોરણી ગામે 6 વર્ષની માસૂમ બાળા ધ્રુવિક્ષા ઉપર આરએસએસના કાર્યકર્તા અને તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા દુષ્કર્મની કોશિશ કરી હત્યા કરવામાં આવેલ હતી. જે બાબતે માસૂમ બાળાને ન્યાય મળે અને લંપટ હત્યારા ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે તે માટે ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ જેનીબેન ઠુંમ્મર દ્વારા તે પરિવારના સભ્યોની મુલાકાત લેવામાં આવેલ હતી અને પરિવારને સાંત્વના આપી દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદન આપી માંગ કરી હતી કે આ હિચકારી ઘટનામાં હત્યારો ગોવિંદ નટ ભાજપી કાર્યકર્તા હોય, જો તેને કોઈ પણ ભોગે સરકાર કે તંત્ર દ્વારા બચાવવાની કોશિશ કરવામાં આવશે તો અમો છોડીશું નહીં અને તંત્ર સરકાર કે આરએસએસથી દબાણ અનુભવતું હોય તો આ હત્યારા ગોવિંદ નટને અમારા હવાલે કરી દો, તેને કઈ રીતે સજા આપવી તે અમને આવડે છે, તેની ચીમકી ઉચ્ચારી મોટી સંખ્યામાં રેલી સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જે મુલાકાત અંતર્ગત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, ઝાલોદ પ્રમુખ મુકેશભાઈ ડાંગી, ચંદ્રિકાબેન બારિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.